જો તમે જો, નાઈ ધોઈને કમ્પ્લીટ છે, કોઈ એમ ના કહેતા આજે જોઈ લ્યો તમે. અને મારી ચા બનાવે છે. કેમ આજે વહેલા વહેલા બધું સેટઅપ થઈ ગયું છે?
ગઈકાલે કીધું તો તું
તું તું તું તું કે મોદી સાહેબ આરે તમારો ફોટો આવવાનો છે.
કે આજે ઈ નહીં, આજે ઓલું વ્રત રહેવાનું છે ને એટલે નહીં લીધું સવારે. જીવવ્રત. મેં એમ નહોતું કે વાહ, વાંધો નહીં, હાલો જીવવ્રત. અને આજે મોદી સાહેબ હારે ફોટો આવવાનો ને, બાપુજી રાહ જોવે છે કે ક્યારે આવે છે મોદી સાહેબ હારે ફોટો.
હું મોદીને ભણાવો ફોટો.
ઈ કે મન
મોદી તારી પાસે ભણે છે.
પણ મારા સપનામાં આજે પડાઈ ગયો.
હા, ને સપનામાં આવ્યા હતા મોદીજી, એને ભેગા બેઠા હતા ગાડીમાં. મોદીજી એને સપનામાં આવ્યા હતા આજે.
લે.
નરેન્દ્ર મોદી.
આ રાતે મોદી મોદી કરતી હતી ને મારા સપનામાં આવી ગયા.
સારું કહેવાય ને.
હાલો ચા પી લઈ પેલા.
તે તો મિલન હશે તારે.
હે?
તો તો મિલન હશે તારે. મોદીજી હારે.
ઈ સવારે 8 વાગે સપનું આવ્યું.
હાલો, સાચું જ પડશે. તમારી માટે તો વહેલી સવારે જ કહેવાય.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
ઈ મારો ફોટો પાડે છે, જોયું તમે?
હમ.
જો હવે પાડ્યો મારો પાછો, દેખાડો છે ને?
હમ. તો આ કઈ રીતે થાય?
એ મેં એવું હું આમાં થાય ને એવું એડિટ કર્યું છે.
હવે એ તો ત્યાં આ ફોટા પાડતા હતા એ ઓલા રણમાં જ્યાં ચિત્તાના ઈ બતાવી.
તો એ પણ એને મારો પાડ્યો છે, જો તમે.
હા, એ તો બરાબર.
બરાબર છે ને?
હા, ભૂલાઈ ગયા. હા, એને ઓલા રણમાં ચિત્તા આવ્યો ને.
જો મોદીજી મારો ફોટો પાડે છે બા.
હા.
પાડ્યો ને, જો દેખા. હા, જો પાછો અહીંયા અને મારો પાડ્યો, જો જો.
હા, લઈ લીધું છે સાહેબ.
હા, બનાવ્યો છે એવો વિડીયો. એ હા,
લાવો બતાવો, અમને તો બતાવો મોદીજી કેવા ફોટા પાડે છે.
તમને જ જોઈ.
હે?
જો, પાડ્યો ને મારો ફોટો.
હે? અરે.
કેવા સરસ પાડી દીધા. Thank you Modiji.
નીચે મારે લખવું હતું if Narendra Modiji will comment, પછી આગળ શું લખવું એ ન વિચાર આવ્યો. હું ને દીદી જાય છે મંદિરે ને બા બનાવે છે લાપસી. બા છે વેલી વેલી.
આજે જીવવ્રતમાનું વ્રત છે ને, એટલે આજે લાપસી માતાજીને ધરાવી છે, એટલે તમે આવો ત્યાં લાપસી થઈ
તૈયાર. ચલો રેડી.
શું માં, બસ બધાને સદબુદ્ધિ આપજો એમ.
બધાને આપજો. ચલો.
બપોરના 1:30 વાગ્યો છે. 1:30 વાગે જ્યુસ બન્યો છે અમારો અને હવે શું જમીશું એ રામ જાણે.
મેં તો તમને કીધું તમે બ્રેક રાખો, એમ કીધું ના મારે પીવો.
અને દૂધીના જ્યુસમાં શું શું આપણે નાખીએ છીએ એ બધા પૂછે છે કમેન્ટમાં, એટલે ફટાફટ જણાવી દો.
ટમેટું, આદુ, લીમડો, મીઠો લીમડો, કોથમીર, ફોદીનો હોય તો ફોદીનો. આજે આપણે પોમોગ્રેનેટ નાખ્યું છે, એટલે કે દાડમ, દાડમ નાખ્યું છે અને થોડુંક બીટ અને ગાજર.
આ છે દાડમ, બીટ અને ગાજરનો જ્યુસ આજે. મસ્ત ટેસ્ટ છે. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગી ગયા છે બપોરના 1:15 અને કામ ચાલુ છે વિડીયો અપલોડિંગનું. હમણાં વિડીયોઝ બહુ ઓછા મૂકીએ છીએ, એટલે આજે થોડોક ફ્રી ટાઈમ છે તો એ કામ ચાલુ કરી દીધું છે, એટલે કાલ શેડ્યુલમાં ગોઠવાઈ જશે ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર.
ટમેટા
બે વસ્તુ લેવાની છે.
શું?
એક કોલ્ડ પ્રેસ જ્યુસર મશીન લેવાનું છે અને એક ઓવન લઈ લેવું છે.
ઓવનની કોઈ જ જરૂર નથી આપણે.
અમુક વસ્તુ અમુક વાર કંઈક ગરમ કરવું છે ને તો એ એમાં જ થાય છે. જેમ કે તેથી હલવો મેં રાતના ગેસ ઉપર ગરમ કર્યો, હવે એ આમાં દાજી જાય ગેસ ઉપર.
એ ઉલટાનો વધારે સરસ ટેસ્ટ આવે એનો. આપણે સિઝલિંગ ખાવા જાય ને બહાર.
અને આ કોલ્ડ પ્રેસ જ્યુસર એ
જ્યુસર લઈ લે, એમાં હું ના નહીં પડું.
કેમ કે આ મિક્સચરમાં તો આટલી વારમાં સ્પીડમાં ઘણા તત્વો આમાં નાશ પામ્યા હોય. એ સામે જોવે છે મારી.
મને વિચાર્યું આ દિમાગ તો કેટલો સ્પીડમાં હાલે, કેટલા વિચારોનો નાશ કરે છે રોજ.
એટલી ઝડપે હાલે છે મિક્સરની સ્પીડ તો કાંઈ ન કહેવાય આમાં. કેટલાને ઉડાડે છે દિવસમાં.
એમ નહીં, કેટલી બંબારી કેટલી થતી?
આવું
ત્રણ સાઈડથી, ચાર સાઈડ.
એ પોતાના ઉપર લોજિક લગાડો થોડોક તો સારું છે.
બરાબર. કાલે આપણે હજી ચેલેન્જ એક હારી ગયા છો, ખબર છે ને?
એ તમારે હારવી જ હતી, હારવા માટે તો આપી હતી.
હજી એક ચેલેન્જ દઈ દે.
શું?
મેડિટેશન કરવાની. જો તું એમાં જીત નહીં તો કેમ?
એનો દિમાગ હાલે. આજે અહીંયા શૂટ કર્યું આંખ બંધ કરીને, કાલ વાં શૂટ કરવાનું, અહીંયા આ વાત કરવાની, મેડિટેશન ન કરે, આંખ બંધ કરીને એવું વિચારે.
ભલે ને, એટલું તો ટ્રાય કરે ને આંખ બંધ કરીને.
મેડિટેશનનો એના ઉપર શું પ્રભાવ છે એ ખબર છે ને?
બધાને ખબર છે. 24 કલાક વીડિયો.
મેડિટેશનનો કેવો પ્રભાવ છે?
હા, એટલે તો બધાના મગજ ફૂલ પાવર હાલે છે. 480 પોઈન્ટ ઉપર ટેમ્પરેચર.
એટલે બધા સમજી શકો છો કે મારા એકના વખાણ કરવા જેવા નથી.
હમ. હમ. હવ હરખા છે.
હે ને?
હવ કોઈના વખાણ થાય એવું નથી, પૂરેપૂરા.
હમ. હમ.
તો બધાય કરો, હું કે ના પાડું કા?
હમ.
સહકુટુંબ.
હમ. કે દીદી ચાલુ કરો છો?
સહકુટુંબ આજથી જ.
હમ.
આજે સરસ દિવસ છે.
બસ જો હમણાં મારું કામ પતે ને જમી કરીને 4 વાગે નીકળવાનું છે મૂવી જોવા.
હમ.
અને રિટર્નમાં વિચારું છું મારા સાસુનું ઘર આવશે અને મારો સાળો છે ને બિચારો એકલો હોય એટલે એ બે વ્યક્તિ વચ્ચે કાંઈ છે ને ઓલું વેરાયટી બનતી નથી એવું રિયા કાયમ મને કહેતી હોય છે. તો આજે રિયા રહી છે, વ્રત રહી છે, એટલે સાંજે તો તારે ફરાળ ખાવાનું હશે ને? કાંઈ વાંધો નહીં, તો પછી હું ડાયરેક્ટ ત્યાં જઈ હર્ષને આજે ટેકો આપું વડાપાઉં ખાવા માટે.
હા, વડાપાવ દર વખતે ન હોય,
તો શું હોય?
કંઈક બીજું,
જેમ કે
જેમ કે ફોન કરીને જાણી લે.
જ્યુસ મમ્મી બહુ મસ્ત બન્યો, પીવો છે? જ્યુસ પીવો છે? સરસ બન્યો છે.
કે 1:30 વાગે પછી ખાઈશું.
થોડાક અડધો ગ્લાસ.
12 વાગે પા ને તો કામ ને તો એ પાછું 1 વાગે જમી લેવાય.
હા, બરાબર છે.
કાંઈ શું
લાવ.
હમ.
તઈ શું અત્યારે કઈ જ્યુસ પીવાનો ટાઈમ છે?
હમ.
હમ.
બધું ટાઈમે સારું લાગે.
બા, હું વિચારું છું કે અમારે જવાનું છે ને સાંજે પિક્ચર જોવા, તો
ઓલું તો ના સંસદ તો ના.
એમને એમ પીવો, પેલા ચાખો.
પી લીધો.
ના, ચાખો. મમ્મી, આજે બેસ્ટ થયો છે, આમાં કાંઈ જરૂર નથી પડે.
તને બેસ્ટ લાગે?
ના, પણ પીવો. ના, આજે નથી.
ન ભાવે તારો તારો પાછો.
ના, તમે જ પી જાઓ.
પી જાવ, ચા નમૂના કાંઈ નથી એમાં.
હંસર નાખવું.
હા, પણ એમાં કઈ ઝેર નથી, દવા છે એમ સમજીને પી જાવ, કઈ કડવો નથી, ખોટી વાતો કરો માં.
કડવો ક્યાં છે?
આજે ઉલટાનો ખાટો મીઠો સરસ
હા, તો પી જાઓ.
તુરો લાગે છે.
મજાનો.
હા, ભલે તુરો લાગે.
મમ્મી, આજે ખાટો મીઠો, અંદર પાઇનેપલ,
મીઠો છે, મીઠો.
નાખ્યું છે.
અરખો ચાખો, આમ જરાક ચીપ નો મારો, ઓલી ઘૂંટડો એક પીવો, અરખો પીવો.
ચાલો, ખાલી ખાલી કરી દો એટલે હું મારું સાફ કરી નાખું.
હા, બસ હમણાં સૂકી ભાજી છેલ્લી.
કલર કેમ આવો થયો છે?
એમાં દાડમ ને બીટ છે, ગાજર, દૂધી નથી આજે. તોયડું કંઈક.
દાડમ ને બીજું?
દાડમ, દૂધી, દૂધી શું ઓલા દાડમ, બીટ, ગાજર, ટમેટું, આદુ, લીમડો, ફોદીનો.
પેથા પેથા હોય પેથા.
ફોદીનો ના, નથી કાંઈ નાખ્યું.
તોયડું.
ઢાંકણું ઓલાનું મીઠાનું વાગે નહીં હો.
ના, કાંઈ વાગે એવું નથી.
પેલા એની આ સંજવારી કાઢી નાખજે, વાગ્યું હોય પગમાં વાગે નહીં.
હા, ઝીણી કરો તોય, ઝીણી કરો તોય.
અરે.
અરે.
ઘરનું હતું ને.
તું હાલની વાત કરતો તો ને હાલને.
હા, પણ કરો છો.
હા.
સાંજે બહાર જવાનું.
તો હું વિચારું છું કે રિટર્નમાં મારા સાસુનું ઘર આવે તો હર્ષ બિચારો આજ રવિવાર છે, એકલો શું કરશે?
હમ.
તો મેં કીધું વડાપાઉં ખાતો આવું એની યાર.
હા, કઈ વાંધો નહીં, મને શું વાંધો છે? પણ રિયાને ટેક
ઓલી તો ઉપવાસ રહી છે ને, એકટાણું રહી છે ને.
તો ન કરાવે.
નથી નથી દીદી, ત્રણ ચાર કટકા જતા મોટા. ગઈ.
ભલે દેખાય પણ ઝીણી કરો.
રિયા, તું શું ખાઈશ?
હું લઈ જેવડો સૂકી ભાજી.
ક્યાં?
ગમે નહીં.
તો હું હર્ષ હારે નક્કી કરી લઉં ને શું ખાય છે હર્ષ. થઈ જાય ને?
કરી દો. હા હો, હાલે હાલે.
હા, જોયું.
ઈ તો લીમડો છે.
તમે લોકો શું કરશો અહીંયા?
અમારી તારે ચિંતા ન કરી, અમે તો ગમે ઈ કરીને ખાઈ લે.
પેડા ખલાસ થઈ ગયા, હવે શું કરું?
જેવો મૂડ. ખીચડી કરીને ખાઈ લીધી. અમારે
થાબડી ખલાસ.
થોડીક હો, બસ. શું છે લાપસી યાદ તો જમો છો?
હા,
શેના મનમાં?
આજે જીવરત રહ્યા છે
હમ હમ.
વહુરાણી.
એટલે લાપસી બનાવી એમ. હમ.
જીવ રેતર્યા છે, 12 વાગ્યા સુધીનું જાગરણ છે, તો જાગી ન હકે બપોરના, એટલે પિક્ચર જોવા જવા દસ.
નકર ગોટાઈ જાય.
એટલે બપોરની ટિકિટ બુક કરાવી લીધી.
હા, એને એ નથી ખબર કે પાછો હું હુઈ જઈશ પિક્ચરમાં.
ના, બપોરે તમે ક્યાં સુવો છો?
અહીં તો 36 કલાકના જાગરણ ઘરમાં જ કર્યા.
હે.
હમણાં બાપુજીનો વારો ચડી ગયો તો તમે મને કોઈ જાગરણ કર્યું છે?
કામ કર્યા રાખીને મજા રાખી હોય.
પાપડ શેકી દે છે રિયા.
હા, બા તમારે પાપડ ખાવો છે?
ના, હવાઈ જાય તો.
હવે એ પેલા ખાઈ જવાય પપડરાનો.
હું તો 36 કલાકના જાગરણમાં પિક્ચર જોવા નથી લઈ ગયા તાર બાપા. જાગરણ જ કોઈ દી ન કરે. આ તમારે સારું છે, પાડોશી ને શેરી આખીમાં જાગરણ હોય.
તો હવે એ
ભોજાઈ બધી જગાવે આપણને.
અફસોસ કરીને તમે જીવ બારો છો?
ના ના, હું આનંદ વ્યક્ત કરું છું કે અમારી વખતે જાગરણ કેમ થઈ જતું હતું, આખી રાત ખબર નહોતી પડતી.
ઓકે. પણ બાપુજીનો જીવ બળતો હોય છે અત્યારે.
ત્યારે જળને બહાર નીકળવાની જ મનાઈ હતી.
જણ ને.
હમ.
ઊંધું થઈ ગયું છે.
બધા લેડીઝ જ હોય.
મને જરાક દાળ દે ખાલી.
આપો હો, 2 મિનિટ.
હમ.
માજી હોય ને માજી, એ ત્યારે રંગે ચડે રાતના.
હમ.
જાગતા હોય ને દાંત કઢાવે એમ.
આપણે રમતા નહોતા?
હા.
પિસ્ટો ને ઓલું ને ઓલું ને. ભાભી આવ્યા હતા.
એલા.
રાતના જાગતા ભાભી.
અમદાવાદથી છે ને એટલે પ્રેમજીભાઈ ઘરે બે એના બે ભાઈ છે ને, એને ઘરેથી આવે બા તી ઉજમમાં ને મોતીમાં, એ લોકો જાગરણ કરે ને તો રાતના 12 વાગ્યા, 12 વાગે ને એટલે બધા રાસ લેતા હોય. 2 વાગે ને એટલે એ વીછીડો ચડાવે બે માજી હામા હામા વાળ છૂટા રાખી, અને બધા બોલે, વીછીડે ચટકાય ગોમાં વીછીડો હંબો હંબો વીછીડો. કલાક સુધી માજી બોલો ધૂણે.
હમ. ટાઈમ પાસ કરતા ગમે એમ કરીને.
હા.
પછી રીંગે આટો મારવા જતા, બધા નાસ્તો પાણી કરતા.
અને કરણ પરણ ચોક.
મૂવી બધા રાતના ફૂલ રહેતા, લ્યો ને, રાતના બધા પિક્ચર ચાલુ રહેતા.
અમે તો રાજશ્રી રાજશ્રી ટોકીમાં 6 થી 9 સવારના 3 થી 6 માં પિક્ચર જોવા જાય બૈરાઓ બધે.
લીંબુ દેજો ને. હમ.
6 વાગે ઘરે આવીને કામે ચડી જાય. 36 કલાકનું જાગરણ હોય
હમ.
તો સાંજે 6 વાગે સુવાનું.
હમ.
આજ ઘણા દિવસે હું બા આવી રીતના સામ સામા જમવા બેઠા કા?
હા.
આમ તો જોઈ બધા હારે બેસી જી, રિયાન દીપા નીચે, અમે બે મા દીકરો ઉપર બેઠા છીએ. બાપુજી ને કંઈક શાકનો તડકો મારવાનો. શું છે આજે એની વેરાયટી?
ફુલાવર ટમેટું.
ફ્લાવર ટમેટો.
હા, એ ફુલાવર કે ફ્લાવર છે.
એટલે એ સ્પેશિયલ તડકો એમનો છે ને કે મરાઈ ગયો?
એને મસાલા છે, જાતે કરશે.
સવાલ જ નથી ભાઈ, આ હુનર ક્યાંથી આવ્યું છે સમજી ને?
હા. અત્યારે વાગ્યા છે 4:25. અમે ઓકે, 28.
4:28.
અમે મૂવી જોવા જાય છીએ કોસ્મોમાં અને આજ ભી ટ્રાફિક હે.
અત્યારે જેમ જેમ તહેવાર નજીક આવશે ને એમ એમ સિક્યુરિટી વધતી જશે ચેકિંગ માટે.
કાલે હતું ને અમદાવાદ એસજી ઓલા રોડ આસપાસ ડ્રિંક્સની તાત્કાલિક બધી પકડ થઈ.
થોડાક દી બધું થશે.
વરસાદ અંધારો છે ઈ.
એ તો 10-15 દીથી અંધારેલો જ છે, આવતો નથી અહીંયા.
પૈસા કાઢી રાખું છૂટા.
ફ્લેશ કરીને પેલા સીટું જોઈ ચોખ્ખી છે કે નહીં.
આમ જોવું પડે એમ. કોઈ કઈ હુઈકો બુઈકો હોય, તમાકુ ખરાબ હોય ને આપણે બેસી જાય તો.
રાજકોટ છે રંગીલુભાઈ, એમ આવો તો હોય જ.
આખું થિયેટર ખાલી બતાવો હજી.
આવશે બધા ધીરે ધીરે. રેડમાં ઘણા ટાઈમે બેઠો. મૂવી પતી ગયું છે. એ એટલે કહેતા હોય કે એ લોકોને આમાં બધી જગ્યાએ એમનું નામ મટાય એ રીતનું નામ લીધું હોય ને, એટલે એમ જસ્ટ કહેવાય કે ભાઈ એ લોકો સારું જ કામ કરે છે, અમે તો ખાલી નાટ્ય ભાગ ભજવો છે આમ.
સારું હતું.
બધા લાઈટો તમે કરતા કરતા આવો એમ ને.
એટલે તો બધા બીજું કોઈ કરી દે તો હું આવી, તમે કરી દે.
આગળ જાઓ, આગળ જાઓ, આગળ રહેજો. જય શ્રી કૃષ્ણ.
આવો આવો.
હા, ફાઇનલી આવી ગયા છીએ વડાપાઉં ખાવા.
કોને ખાવા થાય કે જો જરાક.
હર્ષને.
તમારે.
મીઠું બરાબર લાગે છે? કોળમાં બરાબર ને નાખ દો વળી.
વાહ ભાઈ વાહ વાહ. ચાલો, વડાપાઉં તૈયાર થઈ ગયું છે. સાદા મરચાના ભજીયા છે. લસણ ચટણી દઈ નાખી.
થોડીક જ નાખી વધારે.
સ્પ્રેડ કરે આમ બધે, ખાલી વચ્ચે જ કેમ રાખી? આપણું ફોન. હમ સ્પેશિયલ મમરી આવી ગઈ છે અને અહીંયા તીખી મરચી આવી ગઈ છે મરચાના ભજીયામાંથી. અને આ બીજો રાઉન્ડ છે. આયલું ને? એમ બહુ ખરાબ નથી બનાવતી કા?
સારું બનાવે.
બહુ ઝૂમ કર માં, બહુ ઝૂમ કરે. વન ઉપર જ રાખ.
બહુ ઝૂમ કરમાં વધારે જાડી દેખાય.
કહી દો બધાને કે ઉપરા ઉપરી બીજી વાર વડાપાઉં શું કામ બને? જ્યારે તમે જો કે કેમ જ ત્યારે જ વડાપાઉં બને છે. ખાલી આનંદ અને હર્ષે મેં ફોનમાં હવારે નક્કી કરી લીધું હતું કે વડાપાઉં ખાવા છે બેયને, એટલે વડાપાઉં.
આ એકદમ સહેલી રીતે ઓલું પેકેટ ખાલી મુંબઈથી લઈ આવ્યા છે, ડાયરેક્ટ મસાલો બની જાય છે ને, એટલે એ અમને આ જ ખવડાવે રાખે છે, હે કે નહીં?
હા.
કોણે તને હવારે ફોનમાં કીધું વડાપાઉં ખાવા છે?
જીજાજીએ.
એટલે મેં તને એમ કીધું ને કે તારી બેન એમ કહે છે વડાપાઉં ખાઈ લેજો.
હા.
ફરી ગયા. હું તો જો મારે ખાવા હોય તો હું કઈ ના પડું, હું તો તઈ સુધી પછી ચેવડો ખાઉં. તમે પાઉં દેજો. યાદ કરે છે તમને? હમણાં કેટલી બધી ચટણી લઈ ગયા હતા.
શું શું લીધું?
જળીવાળી બે વેફર, એક સાદી વેફર, એક કેળાની વેફર અને એક ચટણીની ડબ્બી.
ઓકે. સોમવારની તૈયારી હો ભાઈ કાલે.
યસ, સોમવારની તૈયારી.
આ જોવો તમે, આ જોવો તમે, આ શું છે?
ફૂદીનો કર્યો.
ધીમું કર દો. લ્યો.
ઓલી આટલી ભેળ કરીને ખાધી ને ગઈ નીચે સિંગદારિયા અંદર થોડાક ગાંઠિયા નાખ્યા ને સેવ નાખી, ટમેટું ને બટેટું નાખી.
બાપુજી, વડાપાઉં આવી ગયા. કેવા રહ્યા વડાપાઉં?
હા હા.
આ શું કરો છો? હું સવારે કરી નાખીશ આ.
હમણાં એનો ફોન આવ્યો છે કે તમે ઓલો સવારે પલાળ્યો એટલે તૈયારી કરું છું. આટલો જ છે ખજૂર, બીજો છે, બીજો ક્યાંય છે?
હા, હું કરી દઉં છું.
હા.
Having said that, I really feel that Rohit Sharma, as a captain, as a leader, has been able to understand the changing dynamics of
બસ, સુઈને જ જાવું.
ચાલો, આંખોમાં નીંદર ભરી છે અને હવે આજે મૂવી ગોતી લીધું છે નેટફ્લિક્સમાં, સાસુન ઘરે હતા ત્યારનું.
અને શાળા બનેવી બે સેમ મૂવી જોવે છે પૂરું કરવા ફટાફટ.
હર્ષ ત્યાં એના ઘરે જોવે છે અને હું અહીંયા જોઉં છું. એટલે જલ્દી હવે મૂવી જોતા જોતા સૂઈ જાઉં. શ્રાવણ મહિનાનો પહેલો દિવસ સોમવાર કાલે છે. ટાઈમસર કાલે વહેલા ઉઠી નાહીને રેડી થઈ જવાનું છે. પછી કાલ તો ચા પાણી પીશું. ઈ નો કહેતી કે હવે એ નથી ખબર.
એ તો આજે મેં નાઈને જ કર્યો હતો નાસ્તો.
ઓલું શું કહેતા, એકટાણું કરવાનું.
જો શ્રાવણ મહિનામાં કોકાને સમજાવો, શ્રાવણ મહિને જે લોકો આખો રહેતા હોય અથવા તો એ રીતે એ લોકો એકટાણું કરે અને પછી આખો દિવસ ફરાળ કરે. તો એ કહે છે કે આખો દિવસ ફરાળ જ કરવાનો એમ. એ તો ઘણા લોકો એકટાણું કરતા હોય. તમે જાણીને કહેજો મને.
એટલે પેલા બહાર તો પૂછીએ બધા.
સ્વ ઈચ્છા હોય, સ્વ ઈચ્છા.
હા, એટલે એ તો એના કરતા સમજી લે બટેટા વાળા ખાઈને રહેવું હોય એટલે રહી શકે.
આમાં કોણ એકટાણું કરીને રહે છે અને કોણ એ આખો દિવસ ફરાળ કરે છે એ અમને જરૂરથી જણાવજો.
જો હું એટલું બધું કાંઈ એવું નથી મારું સ્ટ્રિક્ટલી, હું કોઈ દિવસ એવું નથી કે રહેતો હોય. કદાચ હું અત્યાર સુધીમાં બહુ ઓછી વાર રહ્યો હોઈશ.
અડધો દી રહ્યા હોય, પછી અડધો દી પછી કંઈક ખાઈ લીધું હોય તો ખતમ.
તો કાલે બધાની ઈચ્છા છે તો હું રહેવાનો છું. ઓકે, પણ તું તો મને સારો જ કેવડાવે છે.
ઓકે.
ચાલો, આ વિડીયોને હવે હું અહીંયા વિરામ આપું છું.
હું
વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો.
પછી વારો પડશે.
મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.